મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને રાંધી બાંધીને આવી ગયા છે નીંદવા ભીંડામાં. જો અશ્વિન આમ નીંદે છે, અશ્વિન તો એનું કામ કરે, હું નીંદું છું. પણ એ ઘડીક વાર પાણી લઈને આવીને હું તો બેઠા છે પાણી પીવા, હે ને?
હા મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, આપણે છે ને આ ઝાડવા કટિંગ ઓલા કરીએ છીએ ને કાપ્યા બે ઝાડવા કાપ્યા ને પછી દક્ષા પાણી લઈને આવી તો હું બેઠો છું ઘડીક થાકો પી લઉં, પાછું કાપું એમ.
હા મિત્રો, એ કાપે છે ને હું નીંદવાનું છે મારે. તો કાલ સવારમાં સવારે આ થોડુંક નીંદું હતું, બપોર પછી કંઈ અવાયું નહીં, એટલે બધું હજી એવું જ છે. આજ થોડુંક ઘણું નીંદા હે કદાચ, તો ઘડીક નીંદા હે. પાછું વેદાંશને તબિયત ખરાબ છે ને એટલે પાછો રોવે, એટલે પાછું ત્યાં દોડીને જવું પડે એવું છે. તો આપણે ફટાફટ નીંદવા માંડીએ ને તે પાછો ઊંઘે છે, ઉઠી જાય એટલે પાછો રોવે. કન્ટિન્યુ રહેજો બ્લોકમાં.
બપોર થઈ ગયો ને બપોરનું જમી લીધું દાળ ભાત ને આજ મજા નથી ને તો બેઠા છે ને વેદાંશને દવા પીવડાવે છે. મજા નથી ને તો પણ એ દવા કેમ પીવે જોવો ને, કેટલી વાર આમ કરે. ઘડીક કે જાતે પીવું, ઘડીક મેં પીવરાવે દક્ષા, પણ કાંઈ મેળ નથી આવતો. હવે કરવું હું મિત્રો, જો ને દવા પીવરાવે છે. આ કર વલ્લું મોઢું, જો વેદાંશ દવા નથી પાવા દેતો, જો ને.
જાતે પીવા, જાતે પીવા તો ઊભો થા. હાવને જાતે નહીં પીધો ને તે માર ખાઈ.
જો હવે જાતે પીવે છે, હવે જાતે પીવે, જો ને
લે ચાલ પકડ, ચાલ પકડ,
જાતે જાતે પી જા ફટાફટ.
ઊંચું કર કર. મેં મેં તરત એમ તરત મોરસ લઈ રમજા એમ કર દમ જલ્દી ફટાફટ ચાલ ચાલ જલ્દી હો લે જલ્દી હો મેં કરું નહીં એમ મમ્મી પીઝા એમ જ પીઝા હોટેથી હો લે લે ઓંગરી હાથ છેટો રાખ, ચાલ ફટાફટ પી ઓંગરી સાઈડ ને ચાલ ચાલ ફટાફટ એમ કર દઉં જલ્દી પી એમ.
ખાંડ હાથમાં લીધી છે, જો ને. એવું છે જો. હા, એવું કામ છે વેદાંશનું. દવા પીતે નહીં ને બહુ હેરાન કરે છે. દવા પીધા વગર તો સારું થાય નહીં, દવા ગમે એમ કહીને પાવી જ હોય.
તો
વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ચા પાણી કરીને આવી ગયા વાડીમાં ને વાડીમાં છે ને મશીન હાંકીએ. જો હા, આમાં મશીન હાંકીને પાળા બાંધીને પછી કંઈક બકાલું વાવી દઈએ શાકભાજી, એટલે મિત્રો સારું પડશે. કેમ કે વરસાદ પડશે પણ પાળા માથે બાંધ ચોપી દેવું ને તો પછી થઈ જાય, એટલે પાળા કરી નાખીએ પછી સોંપી દેવું છે. એટલે હું હાંકી નાખું. આજ તો પાછું ઘાટું થયું છે વાતાવરણ, કાંઈ નક્કી નહીં કહેવાય, વરસાદ પડી પણ જાય. પંદર તારીખની આગાહી કહે છે પણ હવે કોઈ નક્કી નથી, તો આપણે હાંકી નાખીએ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
તો ફાઇનલી મિત્રો જો અશ્વિન ટ્રેક્ટર હાંકતા ને બધું મસ્ત હાંકી નાખ્યું છે. જો હવે અમે પારા બનાવવાના છે આપણે, અને શાક ગમે એ ચોપાનું છે, શાકભાજી ચોરી ભીંડો એ બધું ચોપાનું છે આમાં. તો થોડા ઘણા પારા બની જાય ને તો ચોપા જાય એમ. અને પાછો વરસાદ બરસાદ થાય એટલે વાંધો નહીં આવે, થોડા ઘણા પારા બનાવી દે. આને પારા બનાવવાના છે તુવરને. જો આ તુવર છે, એને આપણે થોડું ઘણી માટી ચડાવવાની છે, એટલે વરસાદ પાછો કદાચ પાછળથી હોય તો ઓલું થઈ જાય, મરી જાય. એટલે એને પારા ચડાવવા માટે આ બધું હાંકી નાખ્યું છે હસી. અને આમે આમાંય બાંધવાના જ છે પારા, બધું અલગ અલગ શાકભાજી નાખવાનું છે, ચોરીને બધું. અને <coughs> બધું હાંકી નાખ્યું છે. અને આમ જગ્યા રાખીને એ બધા ઝાડવા કાપ્યા ને એ બધા આમાં નાખવાના છે, હળગાવાના છે. આ બાજુ બહુ છે એના લાકડા બહુ છે મિત્રો, પણ લાકડા હોરવા નથી. એના લાકડા સુકાય ને એટલે હા પોચા પડી જાય, કંઈ બારવામાં કંઈ કામમાં નહીં આવે એવા થઈ જાય. અહીંયા અડધે સુધી પોકી ગયા કાપતા કાપતા, હજી આ બધા કાપવાના છે. આમ આ દેખાય ને બધા કાપવાના છે. પછી આમ આ બાજુ છે એ બધા કાપવાના છે, ઠીક આમ બધા. અને થોડા ઘણા કાપ્યા છે અને આમાં બધા હળગાવાના છે. આ બાજુ આ જગ્યા રાખીને એમાં બધા ભરાઈ જાય આખું આ બધું, બધેથી આવશે ને એટલે ભરાઈ જાય એવું છે મિત્રો. અને થોડું ઘણું આમાં છે, તો હવે આ વરસાદની આગાહી જાય પછી આપણે વાવવાનું છે બધું. તો કેટલો વરસાદ પડે કે કેટલો નહીં એ આપણે જોઈ પછી વાવવાનું છે. શાકભાજી કંઈ શાકભાજી નથી, ખાલી ભીંડો થાય છે એટલે બધું વાવવું પડશે. તો <coughs> જો આ ઢગલા વાયરા છે, બહુ લાકડા જાડા છે પણ ફોરવા નથી આના લાકડા, હા પોચા થઈ જાય. હળગાવું છે કાં તો આ ઢગલો વાર દેવું છે, બેમાંથી એક કરવું છે એવું વિચારીએ છે મિત્રો. પહેલાં થોડા એમ ફૂકે એમાં બારવા થાય, પછી તો હા પોચાથી ઓલા ભૂકો થઈ જાય, કંઈ કામમાં નહીં આવતા. હાવ લાકડું પોચું છે. આમ તો બહુ કડક લાગે, આમ બહુ ઓલું જાડું દેખાય ને બહુ કડક દેખાય, પણ કંઈ કામનું નહીં એવું છે મિત્રો. તો હાલો મિત્રો, આપણે ઘડીક નીંદતા હતા ભીંડામાં, તે થોડીક વાર નીંદીએ પછી વેદાંશને પાછો તબિયત ખરાબ છે એટલે પાછું જવું પડે, તે રો રો કરે છે.
ટ્રેક્ટર તો આ બાજુ હાંકી નાખ્યું કમ્પ્લીટ, ને આ બાજુ હાંકવાનું છે, પણ હજી આ થોડુંક છે ને નીંદવાનું છે. કદાચ રાત્રે વરસાદ વરસાદ આવી જાય ને તો આ ખડમાં નીંદાય નહીં, એના કરતાં પહેલાં ખડ નીંદી નાખીએ. ને વેદાંશને જરીક હમણાં સારું લાગ્યું તો એ આવ્યો વાડીમાં. ને માહી જોવો ને કંઈક સ્કૂલે રાખડી બાંધી હોય ને તો એને ગિફ્ટ દીધું છે, તો એ બતાવવા હાટું અહીંયા આવી છે દક્ષાને, એવું છે.
રાખડી બાંધીને તો મસ્ત ગિફ્ટ દીધું નિશાળી સ્કૂલમાં, જો કેટલું સારું ગિફ્ટ,
આજે રક્ષાબંધન ઉજવી સ્કૂલમાં, હે
મસ્ત મસ્ત ગિફ્ટ, કેટલું સારું એમ ઠીક હતો,
એવું છે મિત્રો. સારું જ લાગે ને કા રક્ષાબંધન કરી નાખી, હે રક્ષાબંધન કરી નાખી.
મસ્ત લાગે કે ને છોકરો કોક દીધું.
સ્કૂલમાં
ને અહીંયા જો આ ખડગે છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે આ ખડ નીંદી નાખીએ મિત્રો. રોટલા બનાવે છે, શાક તો બનાવી નાખ્યું, હવે દેશી ચૂલા પર રોટલા બનાવે છે. તાવડી મૂકી દીધી છે મસ્ત મસ્ત.
આમાં બનાવવું પડે ને આપણે ખાવા કોણ દે તૈયાર?
હમ હા, એ એમ જ હોય ને. છોકરા બધા જો ને હુઈ ગયા લાગે, કેમ કે વેદાંશને તબિયત નથી હારી, માહીની તબિયત નથી હારી અને પ્રિયાને એમ છે. તો છોકરા જો અહીંયા હુઈ ગયા છે ત્રણે ત્રણ. પંખો ચાલુ કરી દીધો છે, ત્રણે ત્રણ આજ તો હુઈ ગયા છે. જુઓ ને, મજા નથી એટલે છોકરા હુઈ ગયા. બાકી તો અહીંયા ભબડાટી બોલાવે, બાકા ચીકી જ બોલતી હોય છોકરા હોય એટલે. એવું છે મિત્રો.
ખાધા વગર ઊંઘે નહીં કોઈ દી.
કે બાકી ખાધા વગર ન ઊંઘે કોઈ દિવસ.
કાલે બધા ગબડી ગયા,
અને આજ તો બધા ગપ હુઈ ગયા છે.
અશ્વિની ખારા થઈ ગયા.
મેં તો ટીકડી લીધી એટલે મને જરા ખારું લાગ્યું, એટલે સારું છે મિત્રો. ને મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં કહેજો. ને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.